A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૂર્યપુત્રી તાપી નદીના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી. વિશ્વની એકમાત્ર નદી જેનો પ્રાગટ્ય દિન ઉજવાતો હોય, સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણી બુધવારે કરવામાં આવી હતી. કામધેનુ યુનિવર્સિટી તેમજ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના સંયુક્ત ઉપક્રમે ઉકાઈ ખાતે ઉજવણી કરવામાં આવી. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણીમાં અધિક નિવાસી કલેક્ટર તાપી આર આર બોરડ હાજર રહ્યા હતા. તાપી નદીના જન્મદિવસે પૂજા અર્ચના કરી મહાઆરતી કરી તાપી માતાને ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. સાથે જ પાંચ હજાર જેટલી જુદી જુદી જાતની માછલીઓનું મત્સ્ય બીજનું તાપી માતાના પવિત્ર જળમાં સંચયન કરી પ્રવાહિત કરાયું હતું. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણી પ્રસંગે ઉકાઈ તથા આજુબાજુના ગ્રામ્યજનો પણ હાજર રહ્યા હતા. પ્રકૃતિની સાથે મેઘરાજાએ પણ જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આશીર્વાદ આપવા હાજરી આપી સૌને મન મૂકીને ભીંજવ્યા હતા, જેથી સૌનો આનંદ પણ ચાર ગણો વધી ગયો હતો. તાપી મૈયાના પ્રાગટ્ય દિન નિમિત્તે સુરજભાઈ વસાવા, તાપી સંગઠન પ્રમુખ ડોક્ટર સ્મિત લેન્ડે, કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ હેડ અમિતભાઈ અગ્રવાલ, સોનગઢ સંગઠન પ્રમુખ કિશોરભાઈ ચૌધરી, કોર્પોરેટર સોનગઢ વિક્રમભાઈ ગામિત, સોનગઢ તાલુકા ભાજપા પ્રમુખ અનિલભાઈ ચૌધરી, સામાજિક કાર્યકર શ્યામભાઈ ગામિત, ધર્મ જાગરણ મંચ તાપી સંજયભાઈ શાહ, કારોબારી સદસ્ય ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત સુદામભાઈ સારોટે, ગંગા સમગ્ર તાપી પ્રાંત અધ્યક્ષ સાગરભાઈ વ્યાસ, જળ સંચય આયામ ઉપાધ્યક્ષ અને મહિલા મંડળ ઉકાઈની બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર કલ્પેશ વાઘમારે.